નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 3/5/2025 અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી 2935. પછી છે ઈસબગુલ, જે છે 2100થી 2815 અને તલ સફેદ, જે છે 1800થી 1800. અને હવે આગળ છે રાયડો, જે છે 1100થી 1138. વરિયાળી, જેનો નીચો ભાવ છે 1040 અને ઊંચા ઊંચો ભાવ છે 6401. અને હવે જીરું, જે છે 3958થી 5500. અને છેલ્લે છે હવે ધાણા, જે છે 1271થી 1271. સુવા, જે છે 1340થી 1980 અને મેથી, જે છે 955થી 1150. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.